દોસ્તો ભારત દોસ્તો આપણું આ ભારત એક હજાર વર્ષ પહેલાં કેવું હતું? દોસ્તો, જોવા જઈએ તો આજે આપણે એકવીસમી સદીમાં જીવી રહ્યા છીએ અને તેથી આજના સમયમાં તમે પણ જાણો છો કે દરેક માણસો ટેકનોલોજીનો સૌથી વધારે ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે અને આજના એકવીસમી સદીમાં દરેક લોકો પોતાના મોબાઈલ દ્વારા જમવાનું મંગાવી શકે છે, પોતાના મોબાઈલ દ્વારા કમાણી કરી શકે છે, પોતાના મોબાઈલ દ્વારા શોપિંગ કરી શકે છે. આ ઉપરાંત પોતાના મોબાઈલ દ્વારા એટલું બધું કરી શકે છે કે તેની કોઈ હદ જ નથી. એટલું જ નહીં, આજના સમયમાં માણસને દુનિયાના ગમે તે ખૂણામાં જવું હોય તો તે ટૂંક સમયમાં જ ત્યાં પહોંચી શકે છે. પરંતુ દોસ્તો, એક હજાર વર્ષ પહેલા આવું કશું હતું જ નહીં અને આવું વિચારવું પણ મુશ્કેલ હતું. તો દોસ્તો, તમે જ વિચારો કે એક હજાર વર્ષ પહેલા આપણું ભારત કેવું હશે. બીજી રીતે કહેવા જઈએ તો ઓગણીસો સુડતાલીસ પહેલા આપણું ભારત કેવું હશે કે જ્યારે આપણી પાસે ટેકનોલોજીનું કોઈ નામ નિશાન જ ન હતું અને ત્યારે આપણા ભારત દેશની અંદર લોકો કેવી રીતે રહેતા હશે, ત્યારે આપણા ભારત દેશની આર્થિક સ્થિતિ કેવી હશે, આ ઉપરાંત ત્યારે આપણા ભારત દેશની એજ્યુકેશન સિસ્ટમ કેવી હતી. તો દોસ્તો, આજે આ વિડીયોની અંદર તમને જોવા મળશે કે એક હજાર વર્ષ પહેલા આપણા ભારત દેશની સ્થિતિ કેવી હતી અને આપણા ભારત દેશની એવી એવી વાતો તમને આ વિડીયોમાં આગળ જોવા મળશે કે જેને તમે ક્યારે પણ જોઈ પણ નહીં હોય અને તમે તમારા કાને સાંભળી પણ નહીં હોય. અને દોસ્તો, ગેરંટી આપીએ છીએ કે આ દરેક વાતોને જોઈને, એટલે કે આપણા જૂના ભારતને જોઈને તમે પણ બે ઘડી વિચારતા થઈ જશો. દોસ્તો, એ સમયની વાત છે કે જ્યારે આપણા ભારત દેશનું ક્ષેત્રફળ આજના ક્ષેત્રફળ કરતાં ખૂબ જ મોટું હતું, કે જેમાં આજના દેશો જેવા કે ભારત, પાકિસ્તાન, ઈરાન, અફઘાનિસ્તાન, મ્યાનમાર અને બાંગ્લાદેશ આ બધા જ દેશો મળી અને એક સંપૂર્ણ ભારત બનાવતા હતા. અને આ જ કારણોસર આપણું ભારત તે સમયમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ ખૂબ જ મોટું હતું અને આ સમય પર ભારતની અંદર ઘણા બધા રાજાઓ પણ રાજ કરતા હતા અને બહારથી પણ બીજા બધા રાજાઓ આક્રમણ કરી અને આપણા ભારત દેશની અંદર પોતાનો ધ્વજ લહેરાવતા હતા. હવે દોસ્તો, તમને જણાવી દઈએ કે અંગ્રેજોના આવ્યા પહેલા આપણો ભારત દેશ એક સંપૂર્ણ રાષ્ટ્ર હતું અને આ રાષ્ટ્રની અંદર રહેનારા દરેક લોકો અમીર, ખુશાલ અને મહેનતુ હતા. અને દોસ્તો, આ વાત ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો કે એક હજાર વર્ષ પહેલા આપણું ભારત ગરીબ હોત તો અંગ્રેજો અઢીસો વર્ષ અને પોર્ટુગીઝો ચારસો વર્ષ સુધી આપણા દેશમાં ટક્યા ન હોત. અને તેથી આ વાત ઉપરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે એક હજાર વર્ષ પહેલા પણ આપણું ભારત એક અમીર ભારત હતું. અને દોસ્તો, વિદેશી આક્રમણકારી સિકંદર, તૈમૂર, મોહમ્મદ ગૌરી અને મોહમ્મદ ગજનવી આ બધા જ લોકો આપણા ભારત દેશ ઉપર આક્રમણ કરી સોના, ચાંદી, હીરા, ઝવેરાત બધી જ વસ્તુઓને લૂંટી અને જતા રહ્યા હોત. હવે દોસ્તો, આ જાણીને તમને નવાઈ લાગશે કે આપણા સોમનાથનું પ્રસિદ્ધ મંદિર બસો સત્તર વાર લૂંટાયું હતું, એટલે કે આક્રમણકારી દ્વારા સોમનાથ મંદિર ઉપર બસો ને સત્તર વાર આક્રમણ કરવામાં આવ્યું હતું અને આ વાત વિદેશથી આવેલા ઘણા બધા વિદ્વાનો દ્વારા પોતાના પુસ્તકમાં નોંધવામાં આવી છે, એટલે કે દર્શાવવામાં આવી છે. દોસ્તો, જોવા જઈએ તો આજથી એક હજાર વર્ષ પહેલા દુનિયા ખૂબ જ અલગ હતી અને તે સમયમાં જ્યારે પણ કોઈને બહાર જવાનું થતું તો લોકો કાં તો ચાલીને જતા હતા અથવા તો બળદગાડીનો સૌથી વધારે ઉપયોગ કરતા હતા. અને સમજી લો તે સમયમાં સૌથી સારામાં સારું કોઈ વાહન હોય તો તે હતું બળદગાડું, કેમ કે તે સમય પર કોઈ પણ પ્રકારના બીજા સાધનો ન હતા. અને દોસ્તો, આ બળદગાડી પણ દરેક લોકો પાસે હતી નહીં અને જે લોકો પાસે બળદગાડી હતી તે ગામના ખૂબ જ પૈસાવાળા લોકો કહેવાતા હતા. પરંતુ તે સમયમાં આજના સમય કરતા દરેક લોકો વચ્ચે પ્રેમ અને ભાઈચારાની ભાવના ખૂબ જ હતી કે જે આજના સમયમાં જોવા મળતી નથી. અને તે સમયમાં લોકો હર હંમેશા એકબીજાની મદદ કરવા માટે તૈયાર રહેતા હતા અને એ સમય પર ગામની અંદર જો કોઈ પણ મુશ્કેલી આવતી તો ગામના બધા જ લોકો ભેગા થઈ અને તે મુશ્કેલીનો રસ્તો નીકાળતા હતા. અને દોસ્તો, આપણા ભારત દેશના એક હજાર વર્ષ પહેલા સૌથી વધારે લોકો ગામડાની અંદર રહેતા હતા અને શહેરની અંદર ખૂબ જ ઓછી વસ્તી જોવા મળતી હતી. અને જો આ વાત આંકડાની દ્રષ્ટિએ કરવા જઈએ તો નેવું ટકા જેટલા લોકો ગામડાની અંદર રહેતા હતા, જ્યારે માત્ર દસ ટકા જેટલા લોકો શહેરની અંદર રહેતા હતા. અને આ ગામડામાં રહેનારા મોટાભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા હતા અને આ ગામડામાં રહેનારા દરેક ખેડૂતો મોટાભાગે વરસાદ ઉપર પોતાનું જીવન નિર્ભર કરતા હતા, કેમ કે જો વરસાદ થાય તો સારી ખેતી થાય અને તેથી તેને રૂપિયા કમાવા મળે અને આ રૂપિયા વડે તે પોતાનું આખું વર્ષ ગુજારતા હતા. હવે દોસ્તો, આપણે એક હજાર વર્ષ પહેલાના મકાનની વાત કરીએ તો તે સમયમાં દરેક લોકો પાસે કાચા મકાનો હતા અને કોઈ કોઈ ઘરોને તો ઘાસ અને લાકડી વડે બનાવવામાં આવતા હતા. અને આ સમયમાં ઘરની મોટાભાગની દિવાલો માટી અને પથ્થર દ્વારા બનાવવામાં આવતી હતી, પરંતુ આ મકાનો કાચા હતા પરંતુ ખૂબ જ મજબૂત હતા. અને આ દરેક મકાનોને કોઈ ફેન્સી બારી બારણા નહીં પરંતુ સાદી બારી અને લાકડાની ખિડકી મૂકવામાં આવતી હતી. અને ત્યારના સમયમાં લોકો સિમેન્ટ વિશે જાણતા પણ ન હતા. હવે દોસ્તો, વાત કરીએ કે એક હજાર વર્ષ પહેલા આપણા ભારત દેશની અંદર કયા પ્રકારના રૂપિયા હતા. તો દોસ્તો, એક હજાર વર્ષ પહેલા આપણા ભારતમાં રહેનારા દરેક લોકો એક અલગ જ પ્રકારની તકનીકનો ઉપયોગ કરતા હતા અને તે તકનીક જોવા જઈએ તો તે વસ્તુને બદલે એકબીજાનો સામાન ખરીદતા હતા. એટલે કે એકબીજા વ્યક્તિ પોતાને જીવન જરૂરી વસ્તુ આપતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. એટલે કે જો કોઈ પણ માણસને જુવાર જોતી હોય તો તે સામેવાળા માણસને બાજરી આપે અને પેલો માણસ તેને જુવાર આપે. અને દોસ્તો, એક હજાર વર્ષ પહેલા આપણા ભારત દેશમાં મુદ્રા જોવા જઈએ તો એક રૂપિયાની નોટ, એક રૂપિયાનો સિક્કો, દસ પૈસા, પાંચ પૈસા, પચીસ પૈસા, પચાસ પૈસા, દસિયું આનું જેવી મુદ્રા જોવા મળતી હતી. હવે દોસ્તો, જોવા જઈએ તો આજના સમયમાં માણસ થોડું ચાલે ત્યાં તેના પગમાં દુખવા લાગે છે, પરંતુ એક હજાર વર્ષ પહેલા આપણા ભારત દેશની અંદર દરેક લોકો ઘણા બધા કિલોમીટર સુધી ચાલતા જતા હતા, કેમ કે ત્યારના ખોરાકો ખૂબ જ કુદરતી અને ભેળસેળ વગરના હતા અને તે સમયના લોકો કપડાઓ ખૂબ જ સાદા પહેરતા હતા અને તેમાં મોટાભાગના લોકો ધોતી અને કુર્તા પહેરતા હતા અને પોતાના માથા ઉપર પાઘડી બાંધતા હતા. અને દોસ્તો, એક હજાર વર્ષ પહેલા આપણા ભારત દેશમાં મોટાભાગના લોકો માટીમાંથી બનાવેલા વાસણનો ઉપયોગ કરતા હતા, કેમ કે તે સમયમાં કોઈ પણ પ્રકારની સ્ટીલની ફેક્ટરી અથવા તો બીજી કોઈ પણ ફેક્ટરી હતી નહીં અને લોકોની કમાણી પણ ખૂબ જ મર્યાદિત હતી, કેમ કે લોકો પાસે ખેતી સિવાયના બીજા કોઈ જ કામ ધંધા ન હતા. આ ઉપરાંત દોસ્તો, એ સમયમાં ગામડાઓમાં જોવા જઈએ તો ગામડાની અંદર પણ કોઈ કોઈ લોકો એવા હતા કે જેના ઘરે માત્ર એક રેડિયો હતો અને તેની અંદર પણ કવરેજ આધારિત સમાચાર જોવા મળતા હતા. અને એ સમયમાં લોકો તડકા આધારિત સમય અને મોસમ આધારિત મહિનાઓ નક્કી કરતા હતા અને પૂરા ગામની અંદર એકથી બે દુકાનો હતી અને આ દુકાનો કોઈ હાઈફાઈ નહીં, પરંતુ આ દુકાનની અંદર દરેક માણસને જીવન જરૂરી વસ્તુઓ આરામથી મળી જતી હતી. અને એક હજાર વર્ષ પહેલા દરેક ગામમાં અલગ અલગ પ્રકારના કારીગરો રહેતા હતા, જેમ કે મોચી મોચીનું કામ કરે, લુહાર લોખંડનું કામ કરે, જ્યારે સુથાર લાકડાનું કામ કરે, કુંભાર માટીનું કામ કરે અને આ દરેક લોકો ગામના બધા જ લોકોનું કામ કરે અને તેને વળતર રૂપે ગામના લોકો અનાજ દાણા આપતા હતા અને આવી જ પદ્ધતિ સાથે લોકો પોતાનું જીવન ગુજારતા હતા. આ ઉપરાંત દોસ્તો, એક હજાર વર્ષ પહેલા પીવાના પાણીની વાત કરીએ તો લોકો પાસે પીવાના પાણીનો સ્ત્રોત માત્ર ને માત્ર વરસાદનું પાણી જ હતું અને તેથી તે લોકો વરસાદના પાણીને પૂરું વર્ષ દરમિયાન એકત્રિત કરીને રાખતા હતા અને નદી નાળા પણ હતા કે જે વરસાદના કારણે આખું વર્ષ ચાલતા રહેતા હતા. હવે દોસ્તો, એક હજાર વર્ષ પહેલા શિક્ષણની વાત કરીએ તો એટલું પણ શિક્ષણ ન હતું કે જેટલું અત્યારે જોવા મળે છે અને તે સમયમાં શિક્ષણ માટે મોટા ભાગે લોકો ગુરુકુળ જતા હતા અને આ ગુરુકુળની અંદર લોકોને દરેક ક્ષેત્રનું શિક્ષણ મળી રહેતું હતું. આ ઉપરાંત દોસ્તો, એક હજાર વર્ષ પહેલા આપણા ભારત દેશની અંદર કોઈ પણ પ્રકારનું રાજકારણ ન હતું, માત્ર ને માત્ર રાજાઓ શાસન કરતા હતા અને લોકતંત્ર ચલાવતા હતા અને છતાં પણ લોકો રાજાઓને કરવેરો ભરતા, ખુશ રહેતા, એકબીજાની મદદ કરતા અને એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર બનતા અને આ દરેક લોકો વચ્ચે તે સમયમાં કોઈ પણ પ્રકારની ઈર્ષ્યાની ભાવના ન હતી અને આવી જ રીતે આપણા ભારત દેશમાં લોકો રહેતા અને આપણો ભારત દેશ ચાલતો હતો. તો દોસ્તો, આ હતી આપણા ભારત દેશની જૂની વાતો, એટલે કે એક હજાર વર્ષ પહેલાની વાતો કે જેનાથી આજની દરેક પેઢી અજાણ છે અને આ દરેક વાતોને આજના સમયમાં આપણે માત્ર ને માત્ર ચિત્ર દ્વારા જોઈ શકીએ છીએ. હવે દોસ્તો, આ દરેક વાતો વિશે તમારું શું કહેવું છે તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આશા રાખીએ છીએ કે દોસ્તો, વિડીયો તમને ગમ્યો હશે અને તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં જરૂરથી તેને શેર કરજો. અને દોસ્તો, આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે અને ત્યાં સુધી આપ સર્વોને મારા જય હિન્દ, જય ભારત. અને દોસ્તો, તમે તમારો કિંમતી સમય નીકાળી અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.